નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણાના કનેડીયા ગામે રોડ રસ્તાની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી. કનેડીયા ગામના રસ્તાઓની સમસ્યાને આજ રોજ ગામ લોકોએ સાથે મળીને રસ્તાઓ ખુલ્લા કરી રસ્તાના પ્રશ્નનું નિરાકરણ લાવ્યું. માલાપુરા બસ સ્ટેશનથી કનેડીયા આવવા માટે રસ્તામાં નમી પડેલા ઝાડવાઓ અવરજવર કરવા માટે મોટી મુશ્કેલી બની રહ્યા હતા. વધુમાં ત્યાંના સ્થાનિક રહીશોએ પણ જણાવ્યું હતું કે અમારા ગામમાં કોઈ અવસર પ્રસંગે કોઈ મોટી લક્ઝરી હોય કે કોઈ આઈસર ગાડીને ગામમાં લાવવી હોય ત્યારે આવા સોકડા રસ્તાઓના કારણે કોઈ ગાડી ગામમાં પ્રવેશ કરી શકતી ન હતી. ત્યારે ગામના નવયુવાનો ભેગા થઈ જાતે જ રસ્તાઓની સાફ સફાઈની કામગીરી હાથ ધરી રસ્તાઓને ખુલ્લા કરવા માટે બહુ મોટો સાથ સહકાર આપ્યો હતો. ઘણા સમયથી ગામમાં એક પ્રશ્ન હતો કે કોઈ મોટા વાહનની અવરજવર ગામમાંથી કરવી હોય તો બંને બાજુએ નડતરરૂપ જે દબાણ હતું એ છેલ્લા બે ત્રણ દિવસથી ગામ લોકોએ સાથે મળી અને સ્વેચ્છાએ દૂર કરી રહ્યા છે. આ રોડ રસ્તાની સુંદર મજાની સફાઈની કામગીરીમાં ગામના નવયુવાનો જોડાયા હતા અને જાતે જ નડતરરૂપ ઝાડવા, ઉકરડા અને રેતીના ઢગલાઓને જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા હતા. રસ્તાની સાઈડમાં બનાવેલા ઉકરડાઓ એમને જાતે જ ગામ લોકોએ દૂર કરી દીધા હતા. રોડ રસ્તાઓ પહોળા થતાં ત્યાંના રહેવાસીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આ સહકાર્યમાં ગામના રહેવાસી એવા પિન્ટુસિંહ પરમાર, સેનમાં ખોડાભાઈ રામાભાઈ ઠાકોર, મણકાજી મોહનજી આરસોડિયા, ઉદયસિંહ ઈશ્વરસિંહ, સૂર્યદેવ ફુલાજી ઠાકોર જેવા ગામના વડીલોએ સાથે મળીને આ શુભ કાર્યની શરૂઆત કરી હતી અને રોડ રસ્તાઓ પહોળા કરી દીધા હતા. Reporter Kamleshsinh Parmar, Taran news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે સતલાસણા તાલુકાના કનેડીયા ગામની જો મુલાકાત લેવામાં આવી ત્યારે ગામના પ્રવેશતા જ અમને જોવા મળ્યું કે આજે ગામના આગેવાનો દ્વારા સરસ મજાના રોડ રસ્તાઓની સાફ સફાઈની કામગીરી ચાલુ રહી છે. તો આવો આપણે મળીએ ગામ લોકોને અને વાત કરીએ કે આ સરસ કાર્યમાં સહભાગી કોણ છે એમની સાથે.
જી નમસ્કાર, હું કનેડીયા ગામનો પરમાર પિન્ટુસિંહ ઈશ્વરસિંહ. અહીંયા અમારા કનેડીયા ગામમાં જે માલાપુરાથી કનેડીયા અંદર ગામ સુધી રસ્તાની ખૂબ તકલીફ હતી, જેની દરેક વ્યક્તિને નોંધ લીધી અને આ વ્યક્તિમાં દરેક વ્યક્તિ સહકાર છે. કનેડીયા અને માલાપુરા ગામથી જે મતલબ સ્ટેશનથી માંડીને ગામ સુધી, કનેડીયા ગામ સુધી જે રોડ રસ્તા સાંકડા હતા એને અમે સંપૂર્ણ રીતે પહોળા કર્યા છે અને દરેકની સહમતિ સાથે અમને ત્યાં જે અવારનવાર જે તકલીફ પડતી હતી, માન લો કે ઘાસચારામાં અને કોઈ વાહન વ્યવહાર લઈ જવો હોય, લાવવો હોય, ત્યાં અમને તકલીફ પડતી હતી. તો એના હિસાબે અમે દરેક યુવાન વર્ગે, દરેક મોટા જે વડીલો હતા એમના પણ સાથ સહકારના કારણે અમે આ બધું કરી શક્યા છીએ. માટે અમને જે પણ અહીંયા જે સારું તમને જે દેખાય છે એ દરેક ગામ ગામના લોકોના થકી બન્યું છે. કોઈ એક વ્યક્તિથી કે એક વ્યક્તિ કે કોઈ એક એક વ્યક્તિ દ્વારા નથી થયું આ. જેથી અમે અમારા ગામમાં હજુ પણ કંઈક સારું એવું કાર્ય થાય એ માટે અમે દરેક વ્યક્તિ, દરેક જે ગામના લોકો છે, જે નેતૃત્વ જે કરી રહ્યા છે, જે એ દરેકનો સાથ સહકાર છે.
હું સતલાસણા તાલુકા કનેડીયા ગામના વતની છું. શહેરમાં ગોડાભાઈ રોમાભાઈ મારું નામ છે. આ લોકો સાફ સફાઈનું કામ સારું કરે છે એવો ગામ લોકોનો ટેકો છે, આપે છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આ આવું કાર્ય થાય એમાં અમે સહભાગી છીએ.
હા સાહેબ, ખરા ને. આમાં કન્યા ગામના રસ્તો બિલકુલ ભંગાર હતો એકદમ. આ લોકો ગામના સહકારથી બહુ સફાઈ બધું કરી રસ્તો ખુલ્લો કર્યો છે. અને આમાં ગામમાં કોઈ લક્ઝરી જે વસ્તુ ખરી, મોંઘા મોંઘી વસ્તુ લક્ઝરી તો કોઈ ગામમાં લગ્ન હોય તો અત્યારે જોન તો લક્ઝરીમાં આવે છે ને, જોન તો લક્ઝરીમાં આવે છે ને, એટલે કન્યાના ગામમાં કોઈ લક્ઝરી તો આવતી જ નહીં સાહેબ, બરાબર
હમ
એટલે કામ સારું કર્યું છે.
બરાબર. એટલે આ આમાં ગામ લોકોના સહકારથી આ રસ્તો બધો ખુલ્લો કર્યો છે.
અલ્યા વાહ, મને કેટલું વખત તું પણ કે હું
ત્યાં અમે ગામ લોકોનો સહકાર છે બધો અને બધું સારું છે.
તાર પાછું એવું થઈ જાય ભાઈ.
જી નમસ્કાર. તારણનું જે લોકો જોઈ રહ્યા છે એ દર્શકોનો મારા નમસ્કાર. અત્યારે હું કનેડિયા ગામનો નાગરિક આરસોડિયા ઉદેશી ઈશ્વરસિંહ. અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે કનેડિયા માલાપુરાથી કનેડિયાનો રસ્તો ખૂબ સોકડો હતો, વર્ષોથી આ પ્રશ્ન પડ્યો હતો. તો ગામના પ્રબુદ્ધ નાગરિકો, ગામજનો અને પિન્ટુભા જેવા મિત્રોએ સાથ સહકાર આપ્યો છે. તો છેલ્લા ત્રણ ચાર દિવસથી મારા સાથી મિત્રો બધા કામ કરી રહ્યા છીએ. રસ્તાનું ખૂબ કચરો થઈ ગયો હતો તો જેસીબીથી અને લોડરથી અમે સાફ સફાઈ કરી રહ્યા છીએ અને આગળ પણ આવા વિકાસના કાર્યો થશે તો અમે બધા નાગરિકો, ગામના પ્રબુદ્ધ નાગરિકો બધા ભેગા મળી અને આ કાર્યમાં અમે જોડાશું એવી એવી વિનંતી છે કે અમારો આ રસ્તો હવેથી અમે એવું ચાહીએ છીએ કે ડોમરનો રોડ બને તો સરકાર એમાં અમે સાથ સહકાર આપે એવી અમે બે હાથ જોડીને અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
સરકારને અપીલ કરો કે એમાં.
પિન્ટુભા બધાનો સાથ સહકારથી અમે બહુ કોમ કર્યું છે અને અમે.